કચ્છમાં ભારે વરસાદ બાદ રાપર તાલુકાના મેવાસા ડેમના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા ગાગોદર નજીક ખેતરમાં કામ કરવા ગયેલા ચાર લોકો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા. આ અંગે મળતી માહિતી મુજબ કાનમેરના સરપંચ રામસિંહ ભાટીએ જણાવ્યું હતું કે મેવાસા ડેમનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા વહીવટી તંત્ર દ્વારા રાયમા વાંઢ, જોધપર, ભીમાવાંઢ, ગણેશવાંઢ સહિતના વિસ્તારોના લોકોને સલામત ખસેડવા સૂચના આપવામાં આવી હતી. આ દરમિયાન બાબુવાંઢ અને રાયમાવાંઢના શૂન્ય ચાર ખેત મજૂરો ખેતરમાં કામ કરવા ગયા હતા. ગાગોદર નદીથી શૂન્ય સાત કિલોમીટર અંદર આવેલા ખેતરમાં બપોરે ચારે તરફથી પાણી ફરી વળતા શૂન્ય ચાર ખેત મજૂરો ફસાઈ ગયા હતા. ગ્રામજનો દ્વારા આ ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્રને કરવામાં આવતા એસ ડી આર એફની ટીમ તત્કાલ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આ સમયે પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી તેમજ ચારે નાગરિકો સલામત સ્થળે સુરક્ષિત હોવાથી પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવા નિર્ણય કરાયો હતો. જેથી વહેલી સવારે પાંચ વાગ્યે પાણીનું સ્તર ઓછું થતાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બપોરે બાર કલાક સુધીમાં એસ ડી આર એફના જવાનોએ રાધુ મલ્લુ, મનુભાઈ બાલુ, ગોવાભાઈ બાલુ, કમાભાઈ માનસિંહને શૂન્ય આઠ કલાકની જહેમત બાદ સહી સલામત રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી.